Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું નાયલોન ખમણની સુંદર સ્વાદિષ્ટ રેસિપી. તો આજે ટાઈમ ઓછો લઈ અને આ નાયલોન ખમણની રેસીપી મારે શેર કરવાની છે અને સાવ સાચું કહું ને તો ખરેખર આ બહુ જ ઓછા સમયમાં બની પણ જાય છે. એટલે બીજી કશી વાતચીત હાલ નહીં કરીએ અને સીધા જ આપણે શરૂ કરીએ આજની નાયલોન ખમણની રેસીપી. રેસીપીમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે, જય સ્વામિનારાયણ. ભક્તો, નાયલોન ખમણ બનાવવા બહુ જ ઇઝી છે, કારણ કે બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ આમાં થાય છે. નંબર 1, કેટલી વસ્તુઓના ઉપયોગ આપણે કરવાના છીએ એ પહેલાં જોઈએ તો સૌપ્રથમ તો મિક્સર જાર હશે તો આપણી પ્રોસેસ છે અડધી થઈ જશે અને સમય બહુ બચી જશે. તો મિક્સર જારની અંદર આપણે ચણાનો લોટ, બેસન ઝીણો ચાળીને લેવાનો છે, જેથી ગંઠા નહીં પડે. નંબર 2, નમક નાખીશું સ્વાદ અનુસાર અને આજે આપણે લીંબુ નાખવાના છીએ. લીંબુના ફૂલનો ઉપયોગ નથી કરવાના, કારણ કે ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે અમારા ઘરની અંદર ઘરડિયા હોય તો ઘરડિયાઓને લીંબુના ફૂલથી ઘૂંટણના સાંધા પકડાઈ જવા ઇત્યાદિ પ્રોબ્લેમ આવતી હોય છે અને ખરેખર એ થોડુંક નુકસાનકારક પણ છે. તો એની જગ્યાએ આપણે લીંબુ છે એ નેચરલ કહેવાય છે, તો એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આગળ આપણે વિસ્તારથી સમજીશું. એ ઉપરાંત મરચાં, આદુ, મીઠો લીમડો, ધનિયાના ડંઠલ, બસ આટલી વસ્તુઓનો ઉપયોગ કરીને ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનોનો ઉપયોગ કરવાના છીએ બેટરને ફૂલાવવા માટે. આટલી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે બેટર તૈયાર કરીશું ને હવે આગળ આપણે ખમણની જે કઢી આવતી હોય છે, સ્પેશિયલ કઢી, એ પણ આપણે બનાવવાના છીએ, આગળ સમજીએ છીએ. અને હા ભક્તો, નાયલોન ખમણની અંદર ખાસ કરીને ખાંડ નખાતી હોય છે. હવે એની પાછળનું રીઝન એ છે કે રાસાયણિક પ્રક્રિયા થાય જેનાથી ખમણમાં જાળી પડતી હોય છે, એ સ્પોન્જી અને પોચા બનતા હોય છે. તો એક વાટકા દીઠ આપણે 1 ચમચી ખાંડ લઈ શકીએ છીએ. હાલ આપણે 1.5 વાટકાનો ઉપયોગ કરવાના છીએ લોટનો અથવા 2 વાટકાનો, તો 2 ચમચી ખાંડ હું લઈ રહ્યો છું. દળેલી પણ ચાલે છે, આખી પણ ચાલે છે. સૌથી મહત્ત્વના સ્ટેપ ઉપર આપણે પહોંચ્યા છીએ, જ્યાં આપણે એક વાટકો લોટ હાલ નાખી રહ્યા છીએ. એક વાટકાથી એક ટ્રે ભરાશે, પણ આપણે નાયલોન ખમણને જાડા કરવાના છે, એના માટે આપણે અલગ ટ્રે વાપરવાના છીએ, થોડીક જાડીવાળી. એટલે હાલ હું 2 વાટકા લોટ લેવાનો છું. આ બીજો વાટકો, ટોટલ 2 વાટકા આપણે ચણાનું બેસન લીધો છે અને જેટલું બેસન હશે ને એના કરતાં અડધું આપણે પાણી નાખવાનું છે. તો એક વાટકો હું પાણી નાખું છું. પાણી કંજુસાઈ કરી નાખવાનું છે અને આ જ માપને જોવાનું ખાસ છે, મહત્ત્વ આનું જ છે. લોટ અને પાણી નાખ્યા બાદ હવે આપણે સ્વાદ અનુસાર તીખાશ માટે લીલી મરચી, હું સ્પેશિયલી લીમડો નાખતો હોઉં છું મીઠો, બહુ સરસ લાગે છે, તમે પણ ટ્રાય કરજો. એ ઉપરાંત ધનિયા ડંઠલ છે, એ પણ સરસ લાગશે. અને એ ઉપરાંત આદું લીધું છે. અને હવે ખાંડ છે એને પણ જોડે નાખી દઈએ છીએ. સ્વાદ અનુસાર નમક હવે છેલ્લે નાખીએ છીએ કન્સિસ્ટન્સી જોઈને. તો મારું નમક ભેજવાળું થઈ ગયું છે, તો હું થોડુંક માપે નાખું છું, તમે સ્વાદ અનુસાર જોઈ લેજો. ભક્તો, હવે આને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ ઝીણું થવું જોઈએ. પાણીની કન્સિસ્ટન્સી આપણે માપવાની જરૂર નથી, કારણ કે એક્ઝેક્ટ માપ સાથે નાખી છે એટલે કોઈ ચિંતાનો વિષય નથી. બસ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને પછી રિબિન પડે એટલું ટાઈટ હોય એ રીતની માત્રા આપણે જોવાની છે. આગળ આપણે જોઈએ છીએ. ભક્તો, જોઈએ છે તો આપણું પરફેક્ટ એવું બેટર તૈયાર છે. આટલું જ ઢીલું હોવું જોઈએ. એટલે સિમ્પલ ગણિત છે, જેટલો લોટ છે એના કરતાં અડધું આપણે પાણી લઈશું તો આપણું બેટર પરફેક્ટ થશે. હવે આને 5થી 7 મિનિટનો જ રેસ્ટ આપવાનો છે અને ત્યાં સુધીમાં આપણે પાણીને ગરમ કરવા મૂકી દઈએ છીએ. પછી આ જ જારની અંદર આપણે ઈનો નાખી ફરીવાર પાછું ગ્રાઇન્ડ કરી સારી રીતે ફૂલાવી અને પછી આપણે તરત જ એને ગરમ કઢાઈ ઉપર મૂકી દેવાનું છે. એટલે બહુ ટાઈમની બચત પણ થશે અને આપણું કામ છે ઇઝી પણ થઈ જશે. ભક્તો, 5થી 7 મિનિટનો ટાઈમ ગયો છે અને બેટર આપણું રેસ્ટ કરીને તૈયાર છે. જો આ સમય પર વધારે આપણી પાસે ટાઈમ છે તો 15થી 20 મિનિટ અથવા અડધો કલાક પણ આપણે આપી શકીએ છીએ, કારણ કે ચણાના લોટને ફૂલાવવાનો ટાઈમ જોઈએ. અને 5થી 7 મિનિટમાં આપણું કામ થઈ જાય છે અને આપણે મિક્સર ગ્રાઇન્ડની અંદર આપણે ગ્રાઇન્ડ કરી રહ્યા છીએ તો વધારે સમય નહીં આપણે રેસ્ટ આપીએ તો પણ ચાલશે. તો હવે રેસ્ટ લીધા બાદ અડધી ચમચી હળદર નાખું છું અને જેનાથી પીળાશ આવશે, અને 2 ચમચી જેટલું હું તેલ નાખું છું. તેલ બહુ વધારે પણ ના પડી જવું જોઈએ, નહીંતર પછી ખમણ છે ને એ વચ્ચેથી પોચા થઈ જશે અને પછી તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. મેં તો કહ્યું હતું, યાદ રાખજો, તેલ બહુ વધારે સારું નથી, એમ બહુ ઓછું પણ ના હોવું જોઈએ, મીડિયમ. એક વાટકા દીઠ 1 ચમચી તેલ હશે તો ચાલશે. હાલ આપણે 2 ચમચી તેલ લીધું છે. આને એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ પછી આપણે સોડા નાખીને ફરીવાર ગ્રાઇન્ડ કરીએ છીએ. હવે આવી ગયા છે મહત્ત્વના અને છેલ્લા સ્ટેજ ઉપર, જેમાં આપણે ઈનો નાખ્યો છે. એક વાટકા દીઠ અડધી ચમચીનો જોશે, એટલે હાલ આપણે એક મોટી ચમચી ઈનો લીધો છે. એક પડીકી ઈનો હોય તો પણ ચાલે છે. અને જેને ફોડવા માટે લીંબુનું પાણી નાખીએ છીએ. જો આપણે લીંબુના ફૂલનો ઉપયોગ કરીએ તો એ પહેલાં નાખી દેવું પડશે. હાલ હું 1.5 લીંબુનો રસ નાખી રહ્યો છું.
મોટું લીંબુ હોય તો એકાદું પણ ચાલે છે અને ખમણ જો ખાટા મીઠા જોઈને ભાવતા હોય તો બે લીંબુ પણ નાખી શકાય છે. હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ એટલે બેટર છે એ ફૂલી જશે. જુઓ, એકદમ પરફેક્ટ આપણું બેટર તૈયાર છે, સરસ ફૂલી ગયું છે. અડધો મિનિટ સુધી મિક્સર ચલાવીશું ને તો પણ સરસ ફૂલી જશે. અને હવે આપણે તરત જ ગરમ ગરમ કુકરમાં નાખી દેવાનું છે. નાયલોન ખમણનું જે માપ હોય છે ને એ થોડુંક જાડું હોય છે, એટલે આપણે એક જ ટ્રેની અંદર બધું નાખી દઈએ છીએ. સરસ ફૂલીને આખી ટ્રે ભરાઈ જશે. પ્રીહીટ થયેલી આપણી કુકર, સોરી ફરીવાર, પ્રીહીટ થયેલું આપણું કુકર, જેની અંદર એક ઝેડ વચ્ચોવચ્ચ મૂકી દઈએ છીએ. અને હવે ગેસની ફ્લેમ હાઈ કરી અને 10થી 12 મિનિટનો ટાઈમ આપણે આપી દઈશું, જેથી નાયલોન ખમણ છે પરફેક્ટલી ફૂલી જશે. ભક્તો, આ બાજુ આપણા ખમણ છે એ સ્ટીમ થઈ રહ્યા છે, ત્યાં સુધીમાં આપણે ખમણની સાથે જે કઢી હોય છે બનાવી લઈએ. અને હંમેશા ખમણની કઢી છે આછી હોય છે, એટલા માટે હું ફક્ત 2 ચમચી જ લોટ લઉં છું અને જાજી માત્રામાં આપણે પાણી નાખવાનું છે. મરચાં પણ જોડે નાખી દઈએ છીએ અને આદું પણ અંદર નાખી દઉં છું. એક ગ્લાસ ભરીને હું પાણી નાખું છું અને હવે આને મિક્સ કરી લઈએ અને પછી ઉકળવા માટે રાખી દઈએ. ભક્તો, કઢી માટે રાઈનું તેલ ગરમ થયું છે, સારી રીતે રાઈ ફોડી લઈએ, પછી જીરું ફોડી લઈએ, થોડા લીંબુના પાન, અને હવે તરત જ આપણે કઢીનું મિશ્રણ સારી રીતે ચલાવતા જઈએ. ચણાના લોટને ઘાટો થતાં વાર નહીં લાગે અને એને પાકતા પણ વાર નહીં લાગે. ખમણની કઢી હંમેશા આછી હોય છે, એટલે પાણીની કન્સિસ્ટન્સી આપણે આપણી રીતે સેટ કરી લેવાની. સ્વાદ અનુસાર નમક, પછી નાખીએ સ્વાદ અનુસાર ખાંડ. પણ એ વાતનું ધ્યાન રાખવાનું કે ખમણની કઢીની અંદર હંમેશા ગળપણ, ખટાશ અને નમક ત્રણેય થોડુંક વધારે હોય છે, એક્સ્ટ્રા હોય છે, તો જ ખમણની કઢી છે સારી લાગતી હોય છે. કઢી પરફેક્ટ ઉકળી જશે તો પછી ઉપરથી આપણે લીંબુનો રસ નાખી દઈશું અને કઢીને ઉકળતી બંધ કરી દઈશું. અને હળદર છે એ તમારી રુચિ અનુસાર જો નાખો તો પણ વાંધો નથી, ન નાખો તો પણ સફેદ કઢી સારી લાગે છે. ભક્તો, આખીરમાં 12થી 13 મિનિટનો ટાઈમ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી દઉં છું અને 30 સેકન્ડનો ટાઈમ આપીએ અને પછી આપણે એને ખોલી લઈએ છીએ. જય ભગવાન.
ખમણનો વઘાર બહુ જ ઇઝી છે. 2 ચમચી તેલ લીધું છે, રાઈ ફોડી લઈએ ફટાકથી, વધારે રાઈ સારી લાગતી હોય છે. થોડું જીરું અને મારા તમારા ફેવરિટ તલ. વઘાર બળી ન જાય એનું ધ્યાન રાખવાનું. જો હિંગ ખાતા હોય તો થોડીક હિંગ પણ નાખી શકાય. એ સિવાય મરચાં, લીમડાના પાન વગર તો વઘાર જામે જ નહીં. થોડા ધાણા નાખી દઈએ છીએ. અને હવે પાણી અડધો ગ્લાસ પાણીની અંદર નાખી દઈએ છીએ આપણે થોડીક ખાંડ. આ જગ્યાએ તમે ગોળ પણ નાખી શકો છો. ખમણનો વઘાર છે ગળ્યો હોય છે. ખાંડ ઉગળી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. વઘાર આપણો તૈયાર છે. આખીરમાં 7થી 10 મિનિટ થાય, ઠંડા થઈ જાય પછી જ આપણે આવી રીતે ચપ્પુ લગાવવાનું અને ખમણને કાઢી લેવાનું.